કીધું કે હવે હજુ હું રખડું છું, હવે તો મને કંઈક બેહવા માટેના સ્થાન આપો. અને એ માને 600 વર્ષ રખડતી કરી કરી અને આજે આપણે માને લાવીને એના ઘરમાં બેહાડી છે. આજે આપણને એક દુઃખના આંસુ આવે. દુઃખના આંસુ શેના આવે કે આટલા આટલા વર્ષ સુધી આપણી માં રખડતી હોય અને સાથે સાથે આજ ઉમંગ ભેર આનંદના ઉમળકાથી એક બીજા પણ હર્ષના આંસુ આવતા હોય કે આજે જગદંબા બેઠી છે, અમારા પાપો છે કે અમારા સુખો છે, કદાચ કોઈ પાતાળમાં લઈ જશે ને તો એમાં બ્રહ્માણી છે, પાટું મારીને પાતાળમાંથી અમારા સુખો બહાર કાઢીને અમને પાછા આલશે મેમદાવાદ પરિવારને. એ માં છે ને માથી મોટું કોઈ નહીં, ભલે હોય જળધર કે જગદીશ, પણ સૌ કોઈ નમાવે શીશ, ઈ તો અંબા આગળ હાલિયા. એનો એક જ પ્રસંગ લઉં તમને એમ કે હવન કરવાથી શું માતાજી બેહી જાય? આ યજ્ઞ કરવાથી શું સ્વાહા થઈ જાય? તો અમે શું સ્વાહા કરવાનું? જવતલ તો સ્વાહા કરવાના, પણ સાથે કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, મત્સર રૂપી છ તત્વનો સ્વાહા કરવાનો છે કે આજથી હું ક્રોધ નહીં કરું, આજથી હું મોહ નહીં રાખું, આજથી હું કામ નહીં રાખું, આજથી હું મદ મત્સર નહીં રાખું, એના સ્વાહા કરવાના હતા. અને આની શું તાકાત છે? આ ભસ્મની શું તાકાત છે? લગભગ 4 કે 6 મહિના જ થયા છે. અંજારની અંદર એક પરિવાર રહે, બે જ છે, પતિ પત્ની રહે છે. એમને એક સંતાનની ખોટ હતી, શેર માટીની ખોટ હતી. અને ત્યાંથી જઈને ભગુડામાં મોગલના સાનિધ્યમાં જઈને માથું નમાવે કે હે માં, અમારા વંશની વૃદ્ધિ કરનાર હવે તું છે, બીજું કોઈ નથી અમારો વંશ વધારનાર. હવે તારા ચરણમાં અમે માથું નમાવીએ છીએ, અમને એક વસ્તુ આપ. શું માગે છે? પગલીનો પાડનાર દેજે માં, વાજિયા મેણા રે મારા દોયલા માં, વાજિયા મેણા રે મારા દોયલા. મને એક મારા આંગણાની અંદર પગલી પાડનાર દીકરો આપો. નાઈ રે ધોઈને હું તો હાલતી માં, નાઈ રે ધોઈને હું તો હાલતી. અરે પાલવનો, અરે પાલવનો ચાલનાર દેજે માં, વાજિયા મેણા રે મારા દોયલા એ માં, વાજિયા મેણા રે મારા દોયલા.
દડણા દડીને હું તો હાલતી, એ માં, દડણા દડીને હું તો હાલતી, પછી કુલેરનો, અરે કુલેરનો માગનાર દેજે માં, વાંજિયા મેણા રે મારા દોયલા. અને આવી અરજ છે ની ભગુડા વારી સાંભળી. સમયના અંતરે જતા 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 એને એક દીકરાનો જન્મ થયો છે. ટૂંકમાં જ પ્રસંગ લઈ લો. ધીરે ધીરે દીકરો મોટો થવા લાગ્યો, જવાન દીકરો થયો છે. સમયની અનુસંધાને દીકરાને રોગ થયો છે. હવે શું કરે તો એના રોગ માટે પણ એની ભગુડા વારી યાદ આવી કે મને દીકરો આપનારે તું હતી, હવે મારનારે તું છે, ના દીકરાને સજીવને કરનારમાં ભગુડા વાળી તું પોતે જ છે. ત્યાં જઈને અરજ કરી કે મારા દીકરાને તું હવે આ રોગમાંથી મટાડજે. અનેક પ્રકારના દવાખાનાઓ લઈ ગયા છે. જ્યાં જાય ત્યારે ડોક્ટર એમ કહે છે કે કદાચ હવે થોડા દિવસનો તમારો દીકરો છે. બીજે જાય એમ કે હવે 2 કલાકનો તમારો દીકરો છે. ત્રીજે દવાખાના જાય એટલે એમ કે વધારેમાં વધારે હવે આ તમારા 20 મિનિટ કે 15 મિનિટનો મહેમાન છે. એમ કરતા કરતા અનેક દવાખાનાઓમાં જાય, દવાખાના ફરતા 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 છેલ્લે ગયા તારે એક ડોક્ટરે કીધું કે આના તમારે દર્શન કરવા હોય, આ તમારા લાલના દર્શન કરવા હોય તો કરી લો, આ ઘડીક વારનો મહેમાન છે. શબ્દ સાંભળી દવાખાનાની બહાર નીકળે અને એ જ સમય જુવાન દીકરો દેહનો ત્યાગ કરી અને વૈકુંઠ ધામ સીધાવે છે. આ બાજુ બાપ છે એ કહે છે કે હવે આ સમાચાર એની માને ના મૂકજો, નકર મેં દીકરો ખોયો અને એની માં જો આ સમાચાર સાંભળશે તો એની માં જગત છોડી નીકળી જશે, તો મારું કોઈ નહીં વધે. એ જ સમયે બાપે કહ્યું છે તો હવે ઝડપથી એની અંતિમ ક્રિયાની તૈયારી વાત કરું. માં છે અંજારમાં બેઠી છે, જુવાન દીકરો પણ છેલ્લી છયા ઉપર સૂતો છે, એનો બાપ ભગુડામાં છે. અંજારમાં હજુ કોઈને કીધું નથી કે તમારો દીકરો જતો રહ્યો છે. અને જ્યાં દીકરે પ્રાણ ત્યાગ્યા અને અંજારમાં બેઠેલી માને કંઈક અગન મગન સૂજી ગયા કે આજ કંઈક મારા ઘરે વિઘ્ન છે. તરત જ એમના પિતાશ્રીને કહ્યું, એમના પતિને કહ્યું કે મારે મારા લાલથી વાત કરવી છે, મારો દીકરો ક્યાં છે? અને ત્યારે બાપાએ કીધું, આપણો દીકરો આ જગત છોડીને નીકળી ગયો છે, આ જગતમાંથી એણે વિદાય લઈ લીધી છે અને અમે હવે એની અંતિમ ક્રિયાની તૈયારીઓ કરીએ છીએ. અને ત્યારે માં અંજારમાં બેઠી બેઠી બોલી હતી કે સાંભળજો, હું જ્યાં સુધી ભગુડામાં ન આવું, મારા દીકરાનું મુખ ન જોઉં, ત્યાં સુધી મારા દીકરાને લઈને નીકળો તો તમને ગૌ હત્યાનું, તો તમને બ્રહ્મ હત્યાનું પાપ છે. મને મારા દીકરાનું મુખ પહેલા જોવા દેજો.
શબ્દો કહીને બાપ કહે છે કે હવે એ માને આવવા દેવી પડશે. સમય વીતવા લાગ્યો અને ધીરે ધીરે અંજારમાંથી એમની મા છે ડગલા માંડતી માંડતી ભગુડામાં પહોંચે છે. ભગુડામાં જઈ અને જે જગ્યાએ યજ્ઞ થતો હતો પેલા ત્યાં આગળ પહોંચે, માના ચરણમાં વંદન કરે અને પછી કહે છે, મારો લાલ ક્યાં છે? બાપ કહે છે કે આપણો લાલ જગત છોડી નીકળી ગયો છે, આ એની સૈયા છે. આમ સામે માથું નમાવે, મોગલ હામું માથું નમાવીને કે હે બ્રહ્માંડ ભાંડોત્રી, હે સચરાચર વ્યાપીની, આ તારા યજ્ઞની આહુતિ આપેલી ને એમાંથી હું આ ભસ્મ લઉં છું અને મેં મારા મનથી, મેં મારા વચનથી કે મેં મારા કર્મથી ક્યારેય કોઈ પણ પ્રકારનું અહિત ન કર્યું હોય તો આ યજ્ઞની ભસ્મ હું મારા દીકરાના મુખમાં મૂકું છું અને મારા દીકરાને સજીવન કર તો હું માં તને માનું છું. અને એ જ ભસ્મ લઈ અને જુવાન દીકરાના મુખમાં મૂકે અને જેમ દીકરો દોડતો થઈ જાય ને, આ તાકાત મામાં છે, આવી શક્તિ બ્રહ્માણીમાં છે. આપણા અનેક પ્રકારના પાપો ભગત ક્યાંય છુપાઈ રહ્યા હતા અને પાપોને આપણી સામે ના આપવા દે ને એ આ બ્રહ્માણી છે. એટલે જ કહેવાય મા તે માં, બીજા બધા જ વગડાના વા છે. જગતમાં ગમે ત્યાં જાઓ, પારકી માને ધાવવા જઈએ ને ઘરની માને મૂકી દઈએ તો જગદંબા ક્યારેય આપણા ઉપર રાજી ન થાય. આજે આને એક સાડીની ઘરની જનેતાને જરૂર હોય, આપણે નથી આપતા. અંબાજી હેડીને જઈએ, 10-10 સાડીઓ ચડાવીએ. પાવાગઢ જઈએ, હેડી હેડીને જઈએ અને આપણી માં ઘરે ફાટેલા પહેરીને ફરતી હોય છે. આ મા તત્વ છે, એનું ઋણ ક્યારેય કોઈ નથી ચૂકવી ને આપણે ક્યાંથી ચૂકવી શકશું? આપણે ખાધું ના હોય ને તો માં શેરીમાં ત્રણ વાર જાય, મારો લાલો હજુ ભૂખ્યો છે, મારો લાલો હજુ જમ્યો નથી, એ જમે ને પછી હું જમું. અંતે ચાર ચાર ધક્કા મારીને પછી આવીને કહે કે મારો લાલો જમે ને હું પછી જમું છું. આ માની તાકાત છે. આવા બ્રહ્માંડ ભાંડોત્રીઓ છે, આવી શક્તિઓ બેઠી છે, ત્યાં સુધી કોની ત્રેવડ હોય કે આ મેમદાવાદિયા પરિવાર ઉપર કોઈ ઊની આંચ માંડી શકે? આ તાકાત છે જગદંબાની. તો એ જ સચરાચર વ્યાપીને આજ આપણે નિજ આસનની અંદર બિરાજમાન કરી દીધા છે. એ માં બ્રહ્માણીને પ્રાર્થના કરવાની કે માં, અમે અનેક પ્રકારના પાપો કર્યા છે, તું હતી છતાં અમે અનેક જગ્યાએ દોડ્યા છે, અનેક જગ્યાએ નાળિયેર કર્યા અને અમે અનેક જગ્યાએ શ્રીફળો ચડાયા છે, પણ બધી અમારી ભૂલ. હવે તો માં તું જ અમારી માં છે, બીજું કોઈ નહીં. હવે તો અમે ગમે ત્યાં દુનિયાનો કોઈ પણ માણસ આવીને એમ કે કે તમારી માં અહીંયા છે કે તમારી માં આમ છે કે તેમ, જે છે એ અમારી માં આ મંદિરમાં બેઠી એ છે, એના સિવાય અમે ક્યાંય હવે નજર નહીં માંડીએ. અને પૂનમના દિવસે તો આજ મેમદાવાદિયા પરિવારનો મેળો ભરાશે. કદાચ એવું બ્રહ્માણીની શક્તિ હશે તો એવું બની શકશે. જે માં શક્તિ હતી આખા ગામને એકત્રિત કરીને 5-5 હજાર માણસને જમાડ્યા, એ એની તાકાતથી જમ્યા. હવે આવા નવા મેળાવડા તો એ કરવડાવશે. સોનાના સૂરજ તો એ ઉગાડે, પણ આપણે માત્ર એક મસ્તક નમાવાનું છે.
આપણે પૂનમની આપણી માં એમને બેઠી હશે, આપણે અંબાજીમાં જઈને દર્શન કરશું, વરાણામાં જઈને દર્શન કરશું, ચોટીલામાં જઈને દર્શન કરશું, આપણા દર્શન સફળ નહીં થાય. હા, હું ના નથી પાડતો, પણ પહેલા તો આય મસ્તક નમાવવાનું છે, પેલું આય શ્રીફળ ચડાવવાનું છે, અહીંયા રૂપિયો મૂકવાનો છે, અને પછી દુનિયાના ગમે દેવીઓ પાસે જવાની, એ આપણી બધી જ અરજીઓ સ્વીકારે છે, એ માં છે. અને 12 મહિનાના પર્યંતનમાં કોઈ પણ કર્મ તમે સત્કર્મ કરી શકો. આમ તો એનો પાટોત્સવ કરવો પડે, આપણા ધર્મગ્રંથો એવું કહે છે, પણ આપણાથી કદાચ પાટોત્સવ ન થાય તો 5 કુવાસીઓ જમાડી શકો છો. એ નિમિત્તે અનેક ઘણા દાન કર્મો કરી શકો છો. આવા અનેક અનેક પ્રકારની અરજીઓ સુણનારી તો માં છે. એ માને
આશરો છે એક તારો, તારો છે આધાર, કુળદેવી મારો કરજો કલ્યાણ, કુળદેવી મારો કરજો કલ્યાણ. દેવી તારે દ્વાર હું નમો વારંવાર, દેવી તારે દ્વાર હું નમો વારંવાર, કુળદેવી મારે લેજો સંભાળ.
આ ક્યારે સંભાળાવી થશે? કંઈક એની અંદર આપણા ઉપર તેજ વરસશે ને ત્યારે કંઈક તેજમય જીવનથી આપણે જીવન સુધારી શકશું. પણ એ તેજ ક્યારે મળશે? મંદિરનું તેજ ક્યારે ટકે? આપણે આપણા શરીરનું તેજ ક્યારે ટકાવી શકીએ? સવાર ને સાંજ બે ટાઈમ તો અનાજ લઈએ ને ત્યારે આપણું શરીરનું તેજ ટકી શકે છે. આ મંદિરનું તેજ ક્યારે ટકે? આ મૂર્તિનું તેજ ક્યારે ટકે? એની અંદર જ્યારે દીવા ચાલુ હોય ને તો એ દીવા રૂપી તેજથી આખો મહેમદાવાદ પરિવાર અને આખું મહેમદાવાદ ગામ પ્રકાશિત બની શકે છે. તો એ દિવેલ તો કરવું પડશે ને. એમનેમ થઈ જશે બસ આજ આખો દિવસ અખંડ દીવો રાખ્યો એટલે બસ આપણે પ્રકાશિત થઈ ગયા, આપણો પરિવાર તેજોમય થઈ ગયો, એમ નથી. આમ તો ઓછામાં ઓછું 11 વર્ષ અખંડ દીવો રાખવો પડે, પણ આપણે વધારે નહીં, આ શક્તિ અને ભક્તિ પ્રમાણે જેમ પંચદેવોના પાંચ પરમેશ્વર દેવો જે કહ્યા છે, એમાં એ જ ગણતરી પ્રમાણે 5 વર્ષ જ ખાલી અખંડ દીવો રાખવાની ગણતરી છે. પછી તો જો એની કૃપા વરસે તો આપણા જીવનકાળ આ ધરતી ઉપર જ્યાં સુધી રહીએ ત્યાં સુધી ભલે કરી શકીએ. બાકી આજથી જ 5 વર્ષ સુધી અખંડ દીવો રાખવો છે. હવે આ અખંડ દીપ રાખવા માટે થઈ અને એક ઘીનો ડબ્બો જોવે, 3 મહિના ચાલે.
એક ડબ્બો ચાલે.
હવે એની અંદર જેને જે કોઈ ઘી પેટે આપવા હોય પૈસા તો આપી શકે છે. એના 8000 રૂપિયા થાય છે એક ઘીના ડબ્બાના. એકલો માણસ ન આપીએ કે 8000, બે જણા થઈ જાવ, 4-4 હજાર કરીને 8000 નો એક ડબ્બો આપો, 3 મહિના નીકળી જાય. બે જણાથી નથી પુરવાર થતો, ચાર જણા થો, 2-2 હજાર રૂપિયા આપો.
8,000 થઈ જાય અને બીજા 3 મહિના નીકળી જાય છે. આવડો મોટો પરિવાર હોય, જગદંબાને એમ જ હોય. આ તો જેમ.